I hope everybody has seen the trailer. અને આ ફિલ્મ પહેલો જ પ્રોજેક્ટ છે જે દોસ્તી ઉપરનો પ્રોજેક્ટ છે. અમે ખાસ કહીશું, મેઇન સબ્જેક્ટ છે દોસ્તી. ઉદય અને સલમાનની દોસ્તી શાયદ દરિયો જેટલો ગહેરો છે એટલી જ મોટી એમની દોસ્તી છે. આ ફિલ્મમાં તમને દોસ્તી બચપનથી લઈ અને એમની યંગ એજ સુધી જે પણ જર્ની હોય છે કોઈ યુવાનોની, એ યુવાનોની જર્ની બચપનમાં કેવી ગાઢ અને એમની યુવાનીમાં કેટલી ગાઢ, જ્યારે એમનો સમય પરિવાર અને બીજા કોઈ પણ પ્રશ્નો સાથે જોડાયેલો હોય ત્યારે દોસ્તી શું કરે છે અને શું કમાલથી દોસ્તી આગળ લઈ જાય છે જર્ની, એ દેખાડવામાં આવી છે. અને સાથે ખૂબ મોટું પોલિટિકલ ડ્રામા છે, ગેંગસ્ટર ડ્રામા છે અને આશા છે કે આ ફિલ્મ આપના માધ્યમથી ખૂબ અને ખૂબ આખી ગુજરાતની જનતા સુધી પહોંચે. આનું રિલીઝિંગ પેન ઇન્ડિયા છે. We are planning કે અત્યારે હાલ આપણે ગુજરાતના બધા જ થિયેટર અને મુંબઈના મોટે ભાગે એવા થિયેટરો જ્યાં Gujarati ઓડિયન્સ છે ત્યાં આપણી ફિલ્મ રિલીઝ થાય છે. નેક્સ્ટ લેવલ ઉપર આપણે ઇન્ટરનેશનલ બી 6-7 કન્ટ્રીઝમાં ટાઈઅપ થાય છે, પણ એ પ્રાયોરિટી અત્યારે માત્ર ને માત્ર ગુજરાતની ઓડિયન્સ અને મુંબઈમાં રહેતી ગુજરાતની ઓડિયન્સની છે. આશા રાખું છું આ ફિલ્મ ખૂબ જ લોકો સુધી પહોંચે અને અમારી સ્ટારકાસ્ટ તમારી સામે, તમારી સમક્ષ બેઠી છે, એ તમને ખૂબ વધારે જણાવશે. Thank you.
Yes sir, Mayur sir.
અચ્છા.
કેમ છો બધા, મજામાં? મારું નામ છે મયુર ચૌહાણ. હું Samandar ફિલ્મમાં ઉદયનું કેરેક્ટર પ્લે કરું છું. ઉદય અને સલમાનની જે ફ્રેન્ડશીપ છે, ફિલ્મ વિશે તો વાત કરી દીધી છે, પણ મારું આ ફિલ્મ કરવાનું એક મોટામાં મોટું એક રીઝન એ હતું કે સૌથી પહેલાં તો વિશાલ સાથે મેં પહેલાં સૈયર મોરી રે ફિલ્મ કરી હતી અને વિશાલ બહુ જ સારા પ્રકારની ફિલ્મો બનાવે છે, કંઈક નવું કરવાનો પ્રયત્ન કરે છે. અને Samandarમાં તો એટલી બધી વસ્તુઓ છે કે જે Gujarati સિનેમામાં પહેલી વાર થઈ રહી હોય. એક ક્રાઇમ પોલિટિકલ ડ્રામા કે જેની અંદર ફ્રેન્ડશીપ, બે મિત્રોની વાત છે, એક્શન, આઇટમ સોંગ, Bpraak, એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે અમે Gujarati સિનેમામાં પહેલી વાર કરી છે. દરિયા કિનારાની જે વાત છે કે ગુજરાતની પાસે સૌથી મોટો દરિયા કિનારો છે, 1600 કિલોમીટર લાંબો, તો ત્યાંની વાર્તાઓ જે છે, I think Gujarati સિનેમામાં અત્યાર સુધી જે નવો મોડર્ન વેવ આવ્યો છે એમાં કહેવાય નથી, તો અમે ત્યાંની વાત પણ કરી છે. સો ઘણી બધી વસ્તુઓ પહેલી વાર કરવાનો પ્રયત્ન કર્યો છે અને અમને આશા પણ એવી જ છે કે એનો બોક્સ ઓફિસ રેકોર્ડ પણ એક નવો રેકોર્ડ સર્જશે.
સલમાન.
નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાડેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું. માત્ર એટલું કહેવું છે કે આ ફિલ્મ થકી દર્શકોને દરેક પ્રકારના જે ઇમોશન્સ છે એ ફીલ થશે. એ આ ફિલ્મની અંદર દરેક ઇમોશન્સને બહુ જ પરફેક્ટલી ફિલ્માવવામાં આવ્યા છે અને I think તમે એ બહુ જ સારી રીતે ફીલ કરી શકશો. અને જો કંઈ તમારા મિત્ર અને આ ફિલ્મ મને એવું લાગે છે કે ફેમિલી સાથે તો જોઈ શકાય, પણ જો તમે મિત્રો સાથે આ ફિલ્મ જોશો તો તમારો કોઈ એવો અંગત મિત્ર કે જે તમારા દરેક સુખ દુઃખનો સાથી, જો એની સાથે ફિલ્મ જોશો તો આ ફિલ્મનું ઇમોશન્સ જે છે, આ ફિલ્મનો જે હાર્ટ છે એ તમને બહુ જ સારી રીતે સમજાશે અને તમે એને ફીલ કરી શકશો. અને 17 મેના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે, બસ જોવા જજો. બાકી તમે જ જણાવજો, અમારા તરફથી તો અમે બહુ જ નહીં કહી શકીએ હાલ.
નમસ્કાર, હું છું ચેતન ધનાણી. આપ સૌએ આ પહેલાં મને રેવામાં, ડિયર ફાધરમાં, કર્મા પિક્ચરમાં જોયો છે અને હમણાં લેટેસ્ટ કસુંબોમાં પણ જોયો હતો. અને આ પિક્ચરમાં પણ જેવી રીતે ફ્રેન્ડશીપ હોય કે પ્રેમ હોય, એ બધાની વચ્ચે અમુક કાંટા નાખનારાઓ, જે વિલન, હીરો હોય તો વિલન જોઈએ ને, એ તો એ વિલન અર્જણ પરમારનું કેરેક્ટર હું કરી રહ્યો છું. અને મેઇન તો ફિલ્મોની વાત તો એમણે બધાએ કરી દીધી, પણ મૂળ વાત હવે હું ઇન્ડસ્ટ્રીની વાત કરીશ કે અમે બધા ભેગા મળીને છેલ્લા કેટલાક વર્ષોથી સતત કંઈક ને કંઈક વ્યવસ્થિત નવું સારું કરવાનો પ્રયત્ન સતત કરતા રહેતા હોઈએ છીએ. અને આ વર્ષે અમે એક તો હમણાં ઓલરેડી કસુંબો જે તમે બધાને બહુ જ ગમી છે, બધાએ બહુ માણીને પબ્લિકે, હમણાં એની હિન્દી પિક્ચર ઓલરેડી થિયેટરમાં ચાલી રહી છે. એટલે ઇન શોર્ટ ઇન્ડસ્ટ્રી પ્રોગ્રેસ જે કરી રહી છે એ આ વર્ષે એનું હમણાં પીક પર પહોંચ્યા છીએ અમે. અને હવે Samandar મારી મને એટલે એવું છે કે અમારી એક હમ્બલ ગેરંટી છે કે તમને બધાને 100% ગમશે આ પિક્ચર. ગેરંટી જ આપું છું. ના ગમે તો તમે મને કહેજો, જ્યારે બી ફરી આપણે મળીએ ત્યારે બીજી કોઈક વાર કે ના યાર, તમે બોલ્યા હતા એ ખોટું હતું. પણ I am sure, damn sure કે એવું નથી જ થવાનું. તમે ફરી આવીને એવું જ કહેશો કે આ તમે વધારે એક સારું કામ કર્યું છે. મયુરભાઈએ, જગજીતભાઈએ, ધર્મેન્દ્ર ગોહિલ જે છે અમારી ટીમમાં, ઓવરઓલ ઇન શોર્ટ આ એક મહેનતુ લોકોની ટીમ હતી, જેમાં એમણે કીધું એ પ્રમાણે રાઇટર, ડિરેક્ટ, પ્રોડ્યુસરની પહેલી પિક્ચર છે અને તમે you can see the scale કે પહેલી પિક્ચરમાં આ લેવલનો સ્કેલ એ બહુ જીગરવાળા માણસોનું કામ છે. બધા એમ જેમ તેમ કામ નથી એવું છે. આપણે બધા પિક્ચરો જોતા જ હોઈએ છીએ અને એમાંથી કેટલી કઈ કક્ષાએ પહોંચતી હોય છે એ બી આપણને ખબર છે. એનિમલ ને આમાં Bpraak છેલ્લે ગાયું હતું, એના પછી નેક્સ્ટ સીધું એ Samandar પિક્ચરમાં ગાવાનો છે. ફિલ્મો આખા ભારતની બધી ફિલ્મો લઈ લઈએ તો બી એમ તો એ એક Gujarati સિનેમા અહીંયા સુધી પહોંચી રહ્યું છે. એટલે મેં ક્યાંક કોમેન્ટ વાંચી, એનો મારે ઉલ્લેખ કરવો છે કે એક જમાનામાં લતા મંગેશકર, આશા ભોસલે, રફી, કિશોર બધાએ Gujarati પિક્ચરોમાં ગીતો ગાતા હતા, પણ એ વચ્ચે ઘણો સમય સુધી એ નહોતું થતું કે હિન્દી સિનેમાના કલાકારોને બધાએ, તો હવે એ પાછું શરૂ થયું છે ને એમાં આ Bpraak જેવું એક જે આજનું આટલું મોટું નામ છે એને જો આ પ્રોડ્યુસર અને ડિરેક્ટર મળીને Gujarati સિનેમામાં લઈ આવતા હોય તો એ બહુ જ આપણા બધા માટે, અમારા બધા માટે એક પોઝિટિવ સાઇન છે અને ઇન્ડસ્ટ્રી ખૂબ જ પ્રોગ્રેસ તરફ જઈ રહી છે એની સાઇન છે. એટલે મને તો ખાલી એટલી જ રિક્વેસ્ટ છે મીડિયાના મિત્રોને, જનતાને, બધાને કે જો તમને એમ લાગે કે આ પિક્ચર બહુ જોરદાર છે ને મજેદાર છે તો અમારા માટે કે આપણી જનતા માટે કે ઓવરઓલ ઇન્ડસ્ટ્રી માટે, એન્ટરટેનમેન્ટ માટે એને પ્રમોટ કરતા રહેજો. કેમ કે જો જેટલી, જેમ કે આ કસુંબો આટલી વ્યવસ્થિત ગઈ તો અમને હવે વધારે બીજું કંઈક કરવાની હિંમત મળી છે. તો આ Samandar જો એટલી વ્યવસ્થિત પહોંચશે તો અમે હજી વધારે સારું ને સારું આપ સૌને પીરસતા રહીશું. That's it from my side. Thank you very much.
કોઈ ટ્રુ ઇવેન્ટ, કોઈ ટ્રુ ઇવેન્ટથી પ્રેરિત છે આ ફિલ્મ?
હાજી, આપ પ્રશ્ન? ના, આ એકદમ યુનિક વાર્તા છે, નવી વાર્તા છે અને કેમ કે પાત્રો તો આપણી આજુબાજુના જ રહેવાના છે ને, જનતા તો આપણી જ છે, લોકો આપણે જ છીએ અને પબ્લિક જનરલી આજે, એટલે મેઇન વાર્તા ફ્રેન્ડશીપની છે. ઉલટું એવું છે કે દરિયાકાંઠો કે જે આપણી પિક્ચરોમાં બહુ દેખાતો નથી, જે આપણને ગુજરાતમાં મને લાગે છે દરિયા છોરું નામની છેલ્લે પિક્ચર બની હતી, એના પછી તો બીજી કોઈ એવી પિક્ચર જ નથી આવી કે જેનામાં દરિયાને કે દરિયાની આજુબાજુની સંસ્કૃતિની એટલી વાત થઈ હોય. તો આ પિક્ચરમાં એ પણ એકદમ યુનિક રીતે દેખાશે એ દરિયાકાંઠો પણ.
દરિયો બતાડ્યો છે ફિલ્મમાં, એટલે વીએફએક્સનો કેટલો મહત્વનો ભાગ ભજવે છે?
હા, ના, એટલો બહુ વીએફએક્સ નથી, બધું ઓરિજિનલ શૂટ કર્યું છે.
બહુ જ
જઈ જઈને દરિયામાં જે શૂટ છે દરિયામાં જઈને જ શૂટ કર્યું છે, એટલે બહુ ઓછું વીએફએક્સ વાપર્યું છે, જેટલું બને એટલું રિયલ રાખવાનો પ્રયત્ન કર્યો છે.
આ શૂટિંગ કઈ કઈ જગ્યાએ થયેલું છે?
શૂટિંગ તો આખું પોરબંદર અને એની આસપાસના વિસ્તારોમાં કર્યું છે. દરિયાકાંઠો જે આપણો ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો છે, ભારતનો સૌથી મોટો દરિયાકાંઠો છે એકચ્યુઅલી આમ જોવા જાવ તો, પણ તેમ છતાં એની વાર્તાઓ બી બહુ ઓછી આવતી હોય છે. પણ એ છે એટલો સુંદર અને અમુક કારણોસર તેમ છતાંય ત્યાં એટલું બધું ટુરિઝમ કે આ બધું વિકસિત નથી થઈ રહ્યું. તો અમને એવી બધી બહુ યુનિક લોકેશન્સ મળી ગઈ છે કે જ્યાં બહુ બ્યુટીફુલ દરિયા કિનારો બી છે અને એક્સેસિબલ બી છે. એટલે મોટા ભાગનો દરિયા કિનારો પોરબંદર, માધવપુર, એ આખો પટ્ટો અમે પ્રયત્ન કર્યો છે.
ટ્રેલર જોયું મેં, તો ટ્રેલરમાં એવું લાગે છે મને કે દોસ્તીમાં કદાચ દરાર પડી હોય, પાછી દોસ્તી થાય, સેમ.
હા હા, એ છે એવું જ. તમે પિક્ચર જોઈને નક્કી કરો તો વધારે મજા આવશે.
ના, ટ્રેલર તો મેં જોયું.
ના, મજા આવી. એટલે ટ્રેલરમાં જે છે એ જ વાત છે કે આ જેમ સરે કીધું હતું કે ફ્રેન્ડશીપની વાર્તા છે ને નાનપણથી લઈને એમના અંત સુધીની ફ્રેન્ડશીપની વાર્તા છે.
ને
તો એ જે I mean શું કહેવાય, એની વચ્ચે વચ્ચે જ્યારે પાવર અને બીજા બે ચાર I mean elements જોડાય છે ત્યારે એ ફ્રેન્ડશીપની શું હાલત થાય છે એની વાર્તા છે જે તમે દેખાય
કોઈ ફિલ્મ, કોઈ ફિમેલ કેરેક્ટર નથી?
છે ને.
છે ને.
અચ્છા.
બહુ બધા છે, પણ એવું છે કે એ એટલા કી ઇમ્પોર્ટન્ટ રોલમાં છે. પણ એવું છે કે મેજર પોર્શન ઉદય સલમાન છે, ઇમ્તિયાઝ અરજણ છે, એ લોકોનું છે. પણ આ બધા એટલા કી ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર્સમાં છે કે જેમ કે ગીતમાં તમે જોયું જ હશે, મમતા સોની છે, દીક્ષા જોશી એક બહુ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરમાં છે, રીવા રાચ કરીને એક એક્ટ્રેસ છે, એ પણ બહુ જ સુંદર કેરેક્ટરમાં એક કામ કરી રહ્યા છે. તો ફિમેલ કેરેક્ટર્સ છે અને બીજું કે એવા છે કે જે શોભાના ગાંઠિયા નથી એમ.
એક્શન કેટલું છે મૂવીમાં?
એક્શન તો વ્યવસ્થિત છે, જેટલો I mean film માટે જરૂરી છે એટલું છે અંદર, મજેદાર. પણ ઇન શોર્ટ મજા આવે એવી પ્રોસેસથી અમે બધાએ પસાર કરી છે અને તમને બધાને પણ મજા આવશે એવી અમને.
અને અમારા જે એક્શન ડિરેક્ટર છે એ પણ
વિક્રમ દહિયા, જેણે હમણાં હીરામંડી, પછી સેક્રેડ ગેમ્સ, આ બધી મોટા સ્કેલની કન્ટેન્ટ જેમણે એમાં એક્શન ડિરેક્ટ કરી છે.
ડાન્સવાળા બેન પણ
હા, અમારા જે ડાન્સ સોંગ છે, જેમ કહ્યું કે પહેલી વાર ઘણી બધી ફિલ્મ કરી, પહેલી વાર ઘણી બધી વસ્તુ અમારી ફિલ્મમાં થઈ રહી છે. એક આઇટમ સોંગ પણ છે કે જે વલ્ગર નથી, પણ જે ડાન્સની કોરિયોગ્રાફીના લીધે તમને મજા પડે જોવાની.
કોરિયોગ્રાફ.
તો એ કોરિયોગ્રાફર પણ બોલિવૂડના જ છે, કૃતિ મહેશ નામ છે એમનું.
કૃતિ મહેશ,
જેમણે પણ હીરામંડીમાં કર્યું છે. પછી પેલું કયું ગીત, ગંગુ.
આ ગંગુબાઈ કાઠિયાવાડીનું ઢોલીડા જે સોંગ હતું એ કોરિયોગ્રાફર છે.
ઢોલીડા.
તો અમારી
ઇન શોર્ટ એવું છે કે બધું ઓવરઓલ આ Gujarati પિક્ચરમાં અમે એવો પેકેજ આપવાનો પ્રયત્ન કર્યો છે કે બધું જ બેસ્ટ જેટલું થઈ શકે એટલું, અને એ બેસ્ટ રીતે હવે બહાર આવે અને બેસ્ટ રીતે પહોંચે તો એ વધારે મજા થાય.
તો પછી કોસ્ટ ઓફ પ્રોડક્શન?
એ યાર, હવે યાર કોસ્ટ ઓફ પ્રોડક્શન, પ્રોડ્યુસર.
એમને ના પૂછું, એમને પૂછ.
એ તો આપ જ નક્કી કરશો, મને એવું લાગે છે.
સી, પણ એવો પ્રયત્ન કર્યો છે કે Gujarati દર્શકો અત્યાર સુધી આપણે અમે અમારા સાઈડથી ઇન્ડસ્ટ્રીમાં ક્યાંક ને ક્યાંક એવું કમ્પ્લેન્ટ્સ પણ જોવા મળી રહી હતી કે યાર દર્શકો નથી, અથવા તો દર્શકોને એવું થતું હતું કે એવું કન્ટેન્ટ નથી. તો અહીંયા અમે એ સોલ્વ કરવાનો પ્રયત્ન અમારા તરફથી એક એફર્ટ કરી છે કે તમે સાઉથની ફિલ્મ બાજુમાં હોય, બોલિવૂડની ફિલ્મ બાજુમાં હોય કે કોઈ હોલિવૂડની ફિલ્મ બાજુમાં હોય, પણ એની સાથે સાથે આપણી ફિલ્મ, આપણી માતૃભાષાની ને એમાં તમને ગુજરાતીપણું પણ ફીલ થાય એ પ્રકારની ફિલ્મ અમે, અને એવા પ્રયાસ સાથે કે જે અપ ટુ the mark અમે એટલા જ ટેકનિકાલિટીઝથી પણ સાથે ઊભા રહી શકીએ. અને અમે એટલા જ, જો એ 200 રૂપિયા ખર્ચે છે તો અમારી જવાબદારી છે કે અમે એ લોકોની સાથે ઊભા રહીને પણ એવું જ સારું મનોરંજન આપી શકીએ, એવું આ પ્રયાસ કર્યો છે.
આ ફિલ્મ બોલિવૂડની ગુંડે જે મૂવી આવી હતી એની જોડે compare કરી શકાય?
હા, good question, very good question.
Very good question, very good question.
કેમ કે બહુ બધા લોકો એવું લખ્યું છે, કેમ કે ફ્રેન્ડશીપની વાર્તા છે ને, તો લગભગ લોકો એવું કીધું છે કે બંને આ ક્રાઇમ એટલે ક્રાઇમ છે બરોબર, પણ ફ્રેન્ડશીપ એની અંદર જે વાત હતી કે બે હીરો અને વચ્ચે હિરોઈન આવીને જે થતું હતું, એટલે બહુ ગુડ ક્વેશ્ચન છે.
કારણ કે ફ્રેન્ડશીપ છે, ક્રાઇમ છે, એક્શન છે, બધું દેખાઈ રહ્યું છે. આઈટમ સોંગ છે. હા, આમાં અલગ છે.
પણ મારું એમ કેવું છે કે હવે આ પ્રશ્ન આપણે પિક્ચર 17મી 18મી તારીખે ફરી વાત કરશું એવું હશે તો, કે તમને ગુંડે જેવી લાગી કે નહીં એમને કહેજો.
અમારા સાઈડથી તો એટલું જ કહીશું કે ગુંડે સાથે કશું જ લાગતું વળગતું નથી.
કે નથી કઈ લે ચારા નાના લેવા દેવા નથી, પણ તમે જોઈને કહેજો.
આ જે વાર્તા જે છે ને, એ મારું તો એવું માનવું છે કે અત્યાર સુધીમાં ખાલી ગુજરાતીમાં નહીં, પણ એની જે વાર્તા છે, એ વાર્તા જે ઇસ્યુ ઉપર વાત કરી રહી છે, એ વાર્તા નેશનલ લેવલ પર પણ કોઈ રિજનલ કે હિન્દી ફિલ્મમાં પણ નથી આવી. એટલી ઓરિજિનલ પ્રકારની વાર્તા કહી શકાય, એટલી મૌલિક વાર્તા સ્વપ્નિલે લખી છે.